સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 4નું બિઝનેસ એકાઉન્ટિંગ 4. એમાં આપણે યુનિટ નંબર 3 જોવાનું છે, જેનું નામ છે સેવા પડતર પદ્ધતિ, જેમાં આપણે જે છે એ રસ્તા વાહન વ્યવહાર જોવાનું છે. તો આજે આપણે એમાં દાખલો નંબર 27, ઇઝી દાખલો છે, BS શાહનો છે, બરાબર છે, જોવાનો છે શું કહેવા માગે છે. અને ઇન્ટ્રોડક્શનનો વિડીયો અને બાકીના વિડીયોઝ છે, જો તમે આ દાખલો જોતા હો તો મોટાભાગના સમ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, બરાબર છે. ચાલો, તો શું કહેવા માગે છે? તો કે નીચેની માહિતી પરથી મુસાફર કિલોમીટર દીઠ પડતરની ગણતરી કરો. વિગત આપી છે આપણને, રૂપિયા આપ્યા છે, બસની કિંમત આપી છે, અંદાજિત આયુષ્ય 1 લાખ કિલોમીટર આપ્યું છે, આયુષ્યના અંતે અંદાજિત ભંગાર કિંમત આપી છે આપણને, ડ્રાઈવરનો પગાર માસિક, ક્લીનરનો પગાર માસિક, રિપેરિંગ માસિક, ફાળવવામાં આવેલ ઓફિસ ખર્ચા માસિક, ગેરેજ ભાડું માસિક, સ્ટેશનરી ખર્ચ માસિક, 1 લીટર ડીઝલની પડતર આપી છે, ડીઝલનો વપરાશ આપ્યો છે અને એને કીધું છે 8 કિલોમીટર દીઠ 1 લીટર આપણે વપરાય છે. મહિનામાં કુલ કિલોમીટર 10,000 આપ્યા છે અને બસની વહન ક્ષમતા 40 છે અને વહન ક્ષમતાનો ઉપયોગ છે 80%, બરાબર છે. તો આટલી વસ્તુ આપી છે અને આપણને એમ કીધું છે કે ભાઈ કિલોમીટર દીઠ પડતરની ગણતરી કરો. ચાલો, તો સૌપ્રથમ તો કિલોમીટર તો આપણને આપ્યા છે, બરાબર. અને પહેલાં તો આપણે કિલોમીટર જે મુસાફર કિલોમીટર છે એ આપણે જોઈ. તો પહેલાં આપણે અહીંયા મુસાફર કિલોમીટરની ગણતરી. ચાલો, તો મહિનામાં કેટલી કિલોમીટર છે? તો કે એ તો ઓલરેડી આપી દીધા છે આપણને, 10,000 કિલોમીટર ચાલે છે બસ, બરાબર. અને વહન ક્ષમતા કેટલી છે? તો કે 40 મુસાફરોની છે અને ભરાય છે કેટલા? તો કે 80% ભરાય છે. બીજું કંઈ કીધું નથી. તો બસ આવી ગયું આપણી પાસે જે છે એ 10,000 ગુણ્યા 40 ગુણ્યા 80% એટલે કે 3,20,000, સોરી હા બરાબર, 3,20,000 આપણી પાસે છે. એ શું થશે? મુસાફર કિલોમીટર. બધી જ વસ્તુ માસિક છે એટલે આપણે માસિક જ ધ્યાનમાં દેવાનું થશે, બરાબર. ચાલો, તો પહેલી વાત મુસાફર કિલોમીટર થઈ ગયા, માસિક કિલોમીટર આપણા કેટલા છે? તો કે 10,000, એ તો કહી જ દીધું છે એટલે આપણે કંઈ ગણતરી કરવાની જરૂર થતી નથી. બીજી વસ્તુ આપણને બસની કિંમત આપી છે અને આયુષ્ય આપ્યું છે, તો એના ઉપરથી આપણે ઘસારો, બરાબર છે, કરવો પડશે. તો અહીંયા આપણે ઘસારો, બરાબર. તો કિંમત આપી છે આપણી પાસે 10 લાખની, એમાંથી પહેલાં આપણે શું કરશું? તો કે જે આયુષ્યના અંતે ભંગાર કિંમત છે એ કરશું માઇનસ. તો અહીંયા આપણે 2 લાખ શું કરશું? માઇનસ, એટલે કે ભંગાર કિંમત બાદનું આયુષ્ય છે એનું, સોરી ભંગાર કિંમત બાદની કિંમત છે એની 8 લાખ રૂપિયા, બરાબર છે. હવે 8 લાખ રૂપિયા છે અને એની એમ કીધું છે કે અંદાજિત આયુષ્ય છે 1 લાખ કિલોમીટરનું, એટલે 1 લાખ કિલોમીટર ચાલશે, એટલે કે 8 લાખ કિંમત હોય ત્યારે એ કેટલી ચાલશે? તો કે 1 લાખ કિલોમીટર ચાલશે, બરાબર. ભંગાર થઈ ગયા પછી આપણે એને ચલાવતા નથી, એટલે આ કિલોમીટર એ જ્યાં સુધી ચાલે છે ત્યાં સુધીનું જ છે, બરાબર છે. 1 લાખ કિલોમીટર એ 8 લાખ રૂપિયા. તો હવે આપણે મંથમાં કેટલા ચલાવીએ છીએ? તો કે મંથમાં આપણે 10,000 કિલોમીટર ચલાવીએ છીએ. તો 10,000 કિલોમીટરે આપણી પાસે ઘસારો કેટલો થશે, કેટલું માંડી વાળવાનું થશે? તો 10,000 ગુણ્યા 8 લાખ ભાંગ્યા 1 લાખ, તો એ થઈ જશે આપણી પાસે 80,000. તો આ આવશે આપણી પાસે ઘસારો કેટલો? તો કે 80,000, બરાબર છે. ચાલો, તો ઘસારાની વાત થઈ ગઈ, તો ઘસારો લખી નાખીએ. હવે અહીંયા સ્થિર ખર્ચ અને ચલિત ખર્ચ એવી રીતે તમે કરી શકો, પણ ચલિત ખર્ચમાં આપણી પાસે માત્ર એક બે વસ્તુ જ છે, બરાબર છે. જે ડીઝલ છે એ અને ઘસારો છે એ, બરાબર છે. તો બે બે વસ્તુ માટે આપણે અલગ કરવું નથી, બરાબર. અને કરવું હોય તો તમારે છૂટ છે, બરાબર. તો અહીંયા હું ઘસારો લખી નાખું પહેલાં, બરાબર. અને એ કેટલી છે? તો કે 80,000નો મારી પાસે ઘસારો છે. તો અહીંયા હું માસિક ખર્ચમાં લખી નાખીશ 80,000. અને આજુ વખતે પડતરમાં આપણે માત્ર માસિક ખર્ચ જ લીધો છે, બરાબર. અને લાસ્ટમાં આપણે જ્યારે આપણે બધા ખર્ચા આવી જશે ત્યારે આપણે શું કરશું? તો કે એને ડિવાઈડ કરી નાખશું આપણા મુસાફર કિલોમીટર હારે, બરાબર. એટલે આપણી પાસે મુસાફર કિલોમીટર દીઠ પડતર આવી જશે, બરાબર છે. તો પહેલાં આપણે ઘસારો લઈ લીધો. હવે બીજા નંબરમાં આપણે શું શું આપ્યું છે? તો કે અહીં સુધીનું કામ થઈ ગયું છે. ડ્રાઈવરનો પગાર માસિક આપ્યો છે, તો એ બધું સ્થિર ખર્ચમાં આવશે, પણ આપણે બધું ભેગું જ લખતા જઈએ. અહીંયા આપણે લખશું ડ્રાઈવરનો પગાર, ખર્ચની સોરી, બરાબર છે. અને એ છે 5,000. ક્લીનરનો પગાર માસિક જ આપ્યો છે 4,000. રિપેરિંગ એ પણ માસિક જ આપ્યું છે અને એ આવશે 2,000, બરાબર. અહીંયા માસિક ખર્ચ છે એટલે હું કંઈ માસિકની ચોખવટ કરતો નથી. ફાળવવામાં આવેલ ઓફિસ ખર્ચા, તો અહીંયા આપણે ઓફિસ ખર્ચા કેટલા આપેલા છે? તો કે ઓફિસ ખર્ચા આપણને આપેલા છે 1,000 અને એ પણ માસિક જ આપેલા છે, એટલે આપણે કાંઈ એમાં કરવાની જરૂર નથી. ગેરેજ ભાડું એ પણ માસિક આપ્યું છે 1,000, એ પણ 1,000 છે, બરાબર છે. સ્ટેશનરી ખર્ચ એ પણ માસિક આપ્યું છે, એ પણ 2,000 આપણને આપેલો છે. એ 1 લીટર ડીઝલની પડતર આપી છે 40, બરાબર. તો ડીઝલ ખર્ચ એ પણ આપણો જે છે એ ચલિત ખર્ચ છે, બરાબર, ડીઝલ ખર્ચ. તો એના માટે આપણે એક ગણતરી કરવી પડશે, બરાબર.
ડીઝલ ખર્ચ આપણે કઈ રીતે લેશું? તો હવે એને એમ કીધું છે કે 1 લીટર ડીઝલની પડતર 40 રૂપિયા છે, તો 1 લીટર 40 રૂપિયા, બરાબર છે. 1 લીટર ડીઝલ 40 રૂપિયા, બરાબર છે. અને એક બીજું કીધું છે કે 8 કિલોમીટર દીઠ 1 લીટર વપરાય છે, બરાબર છે. તો 1 લીટરે 8 કિલોમીટર આપણી કાર અથવા તો સોરી બસ ચાલે છે, જે આપણું વાહન છે એ ચાલે છે, બરાબર છે, બસ જ છે. ચાલો, તો 8 કિલોમીટર 1 લીટર, તો લીટર લીટરને કાઢી નાખીએ, મીન્સ કે 40 રૂપિયાએ 8 કિલોમીટર ચાલે છે, 40 રૂપિયાએ 8 કિલોમીટર ચાલે છે, બરાબર. તો હવે કિલોમીટર કેટલા ચાલે છે માસમાં આપણા? તો કે 10,000 કિલોમીટર ચાલે છે. તો 10,000 કિલોમીટરે આપણી પાસે ડીઝલનો ખર્ચ કેટલો થશે? તો 10,000 એને ગુણ્યા 40 ભાગ્યા 8, સોરી 8, તો એ થઈ જશે 50,000. તો 50,000નો ડીઝલ આપણું બળશે, બરાબર છે. 50,000 રૂપિયાનું મહિને ડીઝલ જોશે. તો અહીંયા આપણે લખી નાખશું ડીઝલ ખર્ચ 50,000 માસિક, બરાબર છે. ચાલો, આ સિવાય કોઈ પણ જાતનો ખર્ચ આપણને આપેલો નથી, બધા ખર્ચા આપણે લખી નાખ્યા છે, બરાબર. અને જો તમારે સ્થિર ખર્ચ અને ચલિત ખર્ચ અલગ કરવું હોય તો ઘસારો અને ડીઝલ ખર્ચ, આ બે ચલિત ખર્ચા છે, બાકી બધા સ્થિર ખર્ચા છે, બરાબર. બાકી આટલા જેટલા આપણે ખર્ચા કર્યા એ બધા ખર્ચા આપણા સ્થિર ખર્ચા છે, બરાબર. અલગ અલગ પણ કરી શકો. અહીંયા હવે આપણે કુલ પડતર લઈ લેશું, બરાબર છે. તો કુલ પડતરની વાત કરી લઈએ. અને એક ખર્ચ નોંધવાનો રહી ગયો છે, એ છે ઓઇલ અને પરચુરણ ખર્ચ, એ ડીઝલ ખર્ચના 10% આપણે લેખવાના છે, બરાબર છે. આ એક ખર્ચ આપણે, હું અહીં લખવાનું ભૂલી ગયો છું, બરાબર. ઓઇલ અને પરચુરણ ખર્ચા આપણે જોવાના છે, તો એ પણ આપણો ચલિત ખર્ચમાં આવશે. તો અહીંયા આપણે ઓઇલ ખર્ચ, બરાબર, કેટલા છે? તો કે ડીઝલ ખર્ચના 10%, ડીઝલ ખર્ચ છે 50,000, એના 10% એટલે કે 5,000, બરાબર છે. ચાલો, તો બધા જ ખર્ચા થઈ ગયા છે, બરાબર. આ બધા સ્થિર ખર્ચ અને આ ત્રણ છે એ ચલિત ખર્ચ, બરાબર છે. ચાલો, તો કરી નાખીએ 80,000 પ્લસ 5,000 પ્લસ 4,000 પ્લસ 2,000 પ્લસ 1,000 પ્લસ 1,000 પ્લસ 2,000 પ્લસ 50,000 અને પ્લસ 5,000, એટલે એ આવશે 1,50,000 આપણી કુલ પડતર, બરાબર છે. હવે કુલ પડતર આપણને મળી ગઈ છે, તો હવે આપણે કરવાનું શું છે? તો કે હવે આપણે મુસાફર કિલોમીટર દીઠ પડતર ફાઇન્ડ આઉટ કરવાની છે. તો અહીંયા આપણે લખશું મુસાફર કિલોમીટર દીઠ પડતર બરાબર કુલ પડતર એના છેદમાં કુલ મુસાફર કિલોમીટર. ચાલો, તો કુલ પડતર આપણી પાસે હતી 1,50,000ની અને એના છેદમાં આપણી પાસે મુસાફર કિલોમીટર આવ્યા હતા 3,20,000ના, 3,20,000. તો આવી જશે 1,50,000 ભાગ્યા 3,20,000, તો એ આવી જશે 0.468, એટલે કે 468 છે એટલે આપણે 0.47 લઈ શકીએ. તો અહીંયા આપણે 0.47 રૂપીસ, બરાબર છે. એટલે આ આવી ગયું આપણી પાસે મુસાફર કિલોમીટર દીઠ પડતર બરાબર 0.47 રૂપીસ, બરાબર. બસ આવી ગયું આન્સર, બરાબર. તો આ હતો આપણો દાખલો નંબર 27, બરાબર. આ સિવાય તમે બીજા સમ્સની પણ પ્રેક્ટિસ કરજો, ઘણા બધા સમ્સ છે આપણી બુકમાં, બરાબર. તમે જમનાદાસ યુઝ કરતા હો, B.S.Shah use કરતા હો કે કૌટિલ્ય યુઝ કરતા હો, બરાબર. બધા જે પ્રકાશન છે, કોઈ પણ પ્રકાશનમાં તમે છે એ પ્રેક્ટિસ કરી શકો છો, બરાબર છે. આ જ પ્રકારના સમ હોય છે. છતાં કાંઈ ના સમજાય કોઈ પણ પ્રકાશનનું, બરાબર છે, તો મને તમે પૂછી શકો છો. અને કોઈ ડાઉટ રહી ગયો હોય, બરાબર છે, ક્વેશ્ચનમાં, તો પ્લીઝ કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો અથવા તો તમે મને મેસેજ કરી શકો છો ઇન્સ્ટાગ્રામમાં. આખા ચેપ્ટરની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જે સબ્જેક્ટ પ્લેલિસ્ટ છે એ પણ તમને મળી જશે. છતાં કાંઈ ના મળે તો પણ તમે મને મેસેજ કરી શકો છો. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you so much.